અલખનો નાદ છે, શ્રાવણનો શૃંગાર છે, ભાતીગળ ભૂતકાળનો ઓથાર છે, આ રૂપાયતનનો અવતાર છે. જૂનાગઢની સાહિત્યિક ઓળખ અને જૂનાગઢનું સાહિત્ય સ્થાનક રૂપાયતન અને રૂપાયતનની જે રૂઢિ પરંપરા મુજબ પ્રતિવર્ષ જુઈ મેળો યોજાતો આવ્યો છે અને એના વધુ એક મણકામાં પ્રાઇમ ડેબ્યુના તમામ દર્શકોનું હું ભૂષણ ઝાલા સ્વાગત કરું છું.
એટલો હવે ખુદને મળાશે નહીં. મતલબ છે એટલો હવે ખુદને મળાશે નહીં. દુનિયાને ગમવું હોય તો ગમતું કરાશે નહીં. ને છ બાર થઈ જવું પડે ગાયકના વૃંદથી. છ.
કરુણા અને સંવેદનાસભર નારી જાતિનો અવતાર અને એ અવતારમાં જ્યારે સાહિત્યની સમજ અને શબ્દોનો શણગાર ભળે છે ત્યારે સમાજને, સાહિત્યને એક કવિયત્રી મળે છે, જેમનું નામ કોઈ પરિચયનું મોહતાજ નથી. ગુજરાતી સાહિત્યના ક્ષેત્રે જેમનું યોગદાન અતુલ્ય છે એવા શ્રી ઉષાબેન ઉપાધ્યાયને પ્રાઇમ ડેબ્યુના દર્શકો વતી આવકારતા હું હરખની લાગણી અનુભવું છું. નમસ્તે ઉષાબેન.
નમસ્કાર.
અત્યારે રૂપાયતન ખાતે પ્રાઇમ ડેબ્યુ વતી આપની સાથે વાત કરતા હું આપની પાસેથી એ જાણવા માગું છું કે જુઈ મેળો એનું ઉદ્ભવ ક્યારથી, કોના દ્વારા અને એનો આશય, આના વિશે થોડો પ્રકાશ પાડવા વિનંતી.
જરૂર. જુઈ મેળો એ આજે એક એવું નામ થઈ ગયું છે કે જે માત્ર ગુજરાતમાં જ નહીં, ગુજરાતની બહાર અનેક રાજ્યોમાં અને વિદેશમાં પણ જ્યાં જ્યાં ગુજરાતી સાહિત્ય પ્રેમીઓ વસે છે એમને હૈયે વસી ગયેલું નામ એટલે જુઈ મેળો. જુઈ મેળોનો આરંભ એ એક એવી ઘટનાથી થયો છે કે મારા વર્ષોના અભ્યાસને અંતે મને એવું લાગતું હતું કે નારી લિખિત સાહિત્ય છે એના ઉપર જેટલું ધ્યાન અપાવવું જોઈએ એટલું ધ્યાન અપાતું નથી. મેં એક પ્રોફેસર તરીકે, રિસર્ચર તરીકે અનેક કામ કર્યા. ગુજરાતી સાહિત્યના બધા જ
ભારતના દુર્ગમ, અતિ દુર્ગમ યાત્રાધામોની, દર્શનીય સ્થળોની મુલાકાતનું મધઝરતું વર્ણન હોય, જાણે કે હાથ પકડીને આપને એની સાથે લઈ જતા હોય તેવી રસાળ શૈલીનું વર્ણન હોય, કે પછી અતિ સહજ અને સરળ ભાષામાં અમારા ઈવડા ઈ વિશેની વાતો હોય, ગોપાલીબેન બુચ એટલે મહિલા કવિયત્રીના ક્ષેત્રે એક અતિ ચમકતું અને અતિ સરળ, સાહજિકતાથી જેમનો સંપર્ક થઈ શકે એવું નામ. આજે પ્રાઇમ ડેબ્યુના દર્શકો વતી આપની સાથે વાત કરવાનો જે મોકો મળ્યો છે, જે મોકો આપે આપ્યો છે, એના માટે સર્વપ્રથમ તો આપનો ખૂબ ખૂબ આભાર. હવે સૌથી પહેલાં એ જાણવા માગશું કે નાગર પરિવારમાં જન્મીને શબ્દો, સાહિત્ય આ સમજ તો ગળથુથીમાં મળી જ હશે, પણ આ શબ્દોને કે આ સાહિત્ય પ્રત્યેના અનુરાગને આટલી ગંભીરતાથી આત્મસાત કરવાનો વિચાર જીવનના કયા તબક્કે આવ્યો અને એમાં તબક્કાવાર જે પ્રગતિ કરી છે એના વિશે થોડી વાતો અમારા દર્શકોને જણાવવા વિનંતી.
સૌથી પહેલાં તો મારી માતૃભૂમિ જૂનાગઢને મારા વંદન. અને હું અત્યંત નસીબવાળી છું કે અહીંયા આજે રૂપાયતનના પરિસરમાં ગિરનારની ગોદમાં જુઈ મેળા.